શું કહો કાકા?
અમારે કાંઈ ના તો જોવું પડે.
એમને કશું નથી કે. શું નામ કાકા તમારું?
મનસુખભાઈ.
શું છે ગામની પરિસ્થિતિ અત્યારે? હવે ચૂંટણી આવે છે, વિસ્તારના શું પ્રશ્નો છે, શું કામ છે?
પ્રશ્ન તો હું એ હાલતા જ હોય, કામ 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 તો હાલતા જ હોય, કામ કાંઈ થાય નહીં, બરાબર.
હા, અચ્છા, શું જરૂરિયાત શું છે વિસ્તારની?
વિસ્તારની જરૂર સાવણાની, ઇટાલિયાભાઈની, બીજા કોઈની જરૂર નથી.
હમ હમ બરાબર, ઓકે.
લ્યો બસ.
અને શું શું કામ શું થવા જોઈએ વિસ્તારમાં?
વિસ્તારમાં બસ આપણે જે કામ થતા હોય એ કરતા એવું ગણાય.
હમ
કોઈ રોડના કામ છે, કોઈ આ અમુક ગટરું કરવાની હોય.
હમ શું કહો છો કાકા?
મને ન આવડે.
આ બોલે છે ત્યારે બોલે છે ને તમે.
આ બોલે છે, આ બોલે છે, આ બોલે, આ બોલે છે.
હા, તમે વચ્ચે બોલો છો, બોલો ને પણ તમે કહો. હવે માઇક ફેરવું છું તો કે મને ના આવડે, અને આમને પૂછ્યું છું તો કાકા મારા કાનમાં બોલે છે.
એ ન્યાજમાં એક છે, ન્યાજમાં એક છે.
હે, બોલો બોલો, શું શું કામ શું થવા જોઈએ?
કામ બધાય થવા જોઈએ ભાઈ, ગમે આવતા એમ વિકાસના કામ આપણે થવા જોઈએ બધા ટોટલિંગ, બરોબર.
જેમ કે? હમ તમારા અચ્છા, તો અત્યાર સુધી ભૂપત ભાયાણી હતા, એ કેવા માણસ હતા?
સારા માણસ આવે તો એ બધા એક સામું જોવા જ નથી આવ્યા. મત લઈને જાય જાય
અચ્છા, તો પછી પાછા આવે છે કે નહીં નેતાઓ ગામમાં પૂછવા?
નહીં, પછી પાછા આવે મત ટાણે આવે પૂછવા, 5 વર્ષ પછી ન આવે, જાય ગાજતા.
અચ્છા, ઇલેક્શનમાં જ આવે. શું ખેતી શું થાય છે આ વિસ્તારમાં?
ખેતીમાં જ બધું થાય ને, માંડવી થાય, તલ થાય, એવું થાય, ઘઉં થાય.
જેમ કે? ઓકે, અને શું પરિસ્થિતિ છે ખેડૂતોની?
એ હાવ પરિસ્થિતિ નબળી, હાવ નબળી, કોઈ ભાવ જ દેતા નહીં, કાંઈ હમું જોતા નહીં કોઈ.
અચ્છા. હમ હમ હમ
રેડી ભાઈ,
સરકાર તો કહે છે ને આ ખેડૂતોની આવક બમણી થઈ ગઈ.
કોઈને કરી બમણી?
નહીં, સરકાર એવું કહી રહી છે કે આમ.
એ સરકાર કઈ રહી છે, અમને તો કંઈ નથી બમણી કાંઈ થઈ, અમે એમ કહેવા માગીએ,
હમ હમ હમ
બરાબર ને ભાઈ? કામ કાંઈ થતા નથી, બમણી ખેતી કાંઈ થઈ નથી, કાંઈ સહકાર દેતા નથી.
ઓકે. હમ હમ
અને ખાતરના ભાવ વધારી દે, બધા ભાવ વધારી દે, ગમે લેવા જાવ તો.
અચ્છા.
બજાર મોંઘી, બજાર મોંઘી, ખેડૂત ખાડે.
હા. હમ હમ
અને તમે નથી સમજતા કે શું પરિસ્થિતિ છે?
અમે તો સમજવા આવ્યા છે કાકા,
હું પરિસ્થિતિ છે એ તમને ખબર છે કે નથી?
હા, તો પણ મારી ઉતર
એટલે તો જાણવા આવ્યા છે.
પરિસ્થિતિની તમને ખબર હોવી જોઈએ.
જાણવા ઉતરજે ને, એમને ઉતરજે ને નિરાંતે.
અચ્છા, એટલે અમે તમે કહો તો અમને ખબર પડે ને કાકા.
હા,
હા, શું છે પરિસ્થિતિ કહો.
આ રખડવાનું ન હોય શું કરે?
હમ હમ તો શું થવું શું જોઈએ, શું કરવું જોઈએ?
કામ કરીને ખાઈ મજા કરી, બીજું શું કરવું?
અચ્છા, શું કામ કરો છો તમે?
ખેતી,
શેની ખેતી થાય?
ખેતી જે ખોદવાનું હોય, ઢોકળ થઈ હોય, સૈયા થયા હોય, તો બીજું શું કરવું?
હમ હમ. તો હવે ચૂંટણી પછી શું નેતાઓ જોડે શું અપેક્ષા છે તમારી? જે કોઈ પણ ચૂંટાઈને આવે, પણ એને તો કરવું પડે ને આપણું, આપણે તો મત આપીએ.
કાંઈ નથી. એ એનું કરે, આપણે આપણું કરે. એ આપણે કરવું પડે ને, આપણે તો ખાઈ શું ન કરીએ તો મજૂરી તો કરવી જ પડે.
હમ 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 હમ.
કયું જોઈએ? હાલો, ભાજપ જોઈ છે, આ જોઈએ છે, આવું જોઈએ, તમારે કયું જોઈએ એમ કે ભાઈ, બરાબર ને?
શું કહો છો?
કયું જોઈએ એમ કયો નહીં,
તારે જે જોઈ ભાઈ, મારે કાંઈ જોતું નથી. મારે આપણું કામ, આપણે કામ છે, કોઈને કાંઈ લપ ન કરે.
શું કહો છો?
એમ નહીં કે કામ સિવાય લોપ નહીં એમ.
હા, પછી
આપણે જોતો એ માગી લેવાય બીજું.
તને જ બધું દઈ દીધું ને ઠેલીએ બાંધી દીધું. આ
હા હા,
હા બરાબર.
હું વચ્ચે બેઠો છું ને હવે એકબીજાના કાંઈ
તમે ભલે નહીં વચ્ચે બેઠા, અહીંયા અમે બે ગામની ખોદણી અમે કરીએ જ છીએ.
તો પણ અમારી આગળ કરો થોડી.
તમારી આગળ તો હાલે.
હે,
તમે અમારા કરતાં વિશેષ છો અને તમે દરેક જાણો છો કયા વિસ્તારમાં હું પાકે છે, કયા વિસ્તારમાં હું બને છે.
હવે ક્યાંય વિશેષ હોય હવે. હા
તો અહીંયા તમને ગીરના ગામડાનું કેમ નામ આવ્યું?
હા, શું કયા ગામડાનું?
તમને કોણે કીધું ગીરના ગામડા છે? આમાં ક્યાંય અમે ગૈર ભારતા નથી.
હા, તો અમે અહીંયાથી નીકળતા હતા અને જોયું કે બધા બેઠા છે એટલે ઊભા રહ્યા.
એટલે આ ગૈરના, તમે ગૈરના છે એમ જ માનો, ઊભા નહીં જવાના આવવાની ના નથી.
ના ઊભા રહ્યા ભાઈ? હા હા, શું કહો છો કાકા?
ગીરના
અને એને હું ચા પાણી પીવા તો જાય
હા, ચા પાણી પીએ આપણે, બધાને પીએ બિલકુલ.
એમ નહીં, તમારે પીવા અમે પીતા જ નથી કોઈ દી.
ના, તમે ન તમારે નહીં પીવા? લો, આ તો આવું થોડી ચાલે, તો નહીં પીવા અમારે. બધા પીતા હોય તો પછી પીવાય.
બહાર સલાહ તો કરવી જોઈએ ને.
હા, ના ના, એ બિલકુલ, એ તો ના ના, સાચી વાત છે, બિલકુલ બિલકુલ.
ભલે તમે તમારી રીતે ભલે ગમે કામે આવ્યો, પણ અમારે ફરજમાં કેવું જોઈએ.
બોલો કાકા. બસ, કેમ પણ નિરાશ થઈ જાઓ છો આટલા?
કહી દીધું મેં, કહી દીધું, પણ અમારે અમારા કામની ઉપાધિ હોય. અમે હવે આ તમે બે દી ઓલું કૂતરું અને બટકું નાખી ગયા, પટપટ કરે એમ હોય, પછી અમારે શું કરવાનું?
શું કામ નહીં અમારે? હા હા હા, તો એટલે તો કહીએ છીએ કે કહો તો પછી.
એ જે ગયો હવે મત લઈને, હવે થોડો આવે એમ કે
હજુ આ આવીને ચૂંટણી ફરી ગયેલો તો હજુ તો પાંચ પુરાના થયા ને બીજી આવી ગઈ ચૂંટણી. તમારે તો બે બે વાર મત આપવા મળશે.
અમારે ક્યાં નાખવા છે? હા, સૈયા કોણ ખોદે? એ કરવું કે સૈયા ખોદવાનું કરવું?
હમ. શું ખેડૂત માટે શું કરવું જોઈએ?
ખેતીમાં ખેડૂત માટે કામ ને મજૂરી.
નહીં નહીં, સરકારે શું કરવું જોઈએ?
સરકાર કાંઈ કરતી હોય તો આ થોડું પડ્યું હોય.
સરકારને
અચ્છા.
હા હા, હું જો ગટરો ખુલ્લી પડી
ખાતરના ભાવ ઘટાડવા
હમ.
આ ગામને પાદે.
ગટરો
હા, તમારી સામેની જ વાત છે. વીડિયો લેવો હોય તો લઈ ગયો.
લઈ લઈશું અમે, વિડીયો લેવાનો છે એટલે તો આયા છે કાકા.
હા બસ, જો આ ખુલ્લી ગટર હોરી પડી છે ગામમાં, ઘણા અવારનવાર પડી છે, કુંડી થયું.
હમ.
ભાજપ સરકાર, કોંગ્રેસ, ભાજપ અમને ખબર નથી. કામ દેતો કે ન દેતો એ અમને ખબર નથી.
પણ તમે નેતા આવો તો પૂછતા નથી ગામવાળા કઈ?
ને તો એની ઘેરે હોય, અહીંયા આવે
અચ્છા, કોઈ આવતા જ નથી.
આવતા જ નથી.
હમ.
તે દી આવશે, મત જોતા તે દી આવશે એમ, ત્યાં લગી નથી આવતા.
શું? બાકી નહીં આવ. અચ્છા, ખાતરમાં ભાવ ઘટવા જોઈએ, શું થવું જોઈએ? મળી રહેતું હશે ને પૂરતું ખાતર તો?
ખાતર મળે એ વાત, પણ થેલીનો ભાવ ક્યાં પુગાડ્યા સરકારે?
હમ હમ. પેલી બોટલે જોડે લેવી પડતી હોય છે ને યુરિયા નેનો વધારાનું આપે છે તો ફરજિયાત નાખવાનું છે વધારે.
ટેક્સ ખાલી હા પછી આ વધારાનો આપે છે. હા, એ વધારાનું ખોટું દે છે, ન જોતું હોય ખેડૂતને, એટલે સરકાર કઈ ધ્યાન દેતી નથી.
હમ. બરાબર.
ચલો કાકા, લઈ લઈએ છીએ અમે ગટરનું.
હાલો આવું ભેગું લે.
ચલો ચલો, આપણે ભાઈ કાકા બતાવે છે. લઈ લઈએ તાત્કાલિક જ તે, પછી પછી વાળું નહીં રાખ. ના ના, બરાબર છે. કયું બતાવો તમે.
કાઢીને આગળ કુંડી છે, આની જેમ જ આવી ખુલ્લું પડી.
હા હા, ખુલ્લી છે ગટર, ગંધે આવે છે.
આ ખુલ્લું, આ ખુલ્લું. અરે તમે અહીંયા હજી તો અહીંયા ઊભા, વાં ઊભો, તમને બે હવાની મન ન થાય.
હા, બતાવો. ઓહો,
અને ભૂંગરા જો લઈને ઢગલો કર્યો દેખાવ.
કેટલા વર્ષથી પડ્યા પૂરા?
આ બે ભૂંગરા આવ્યા હમણાં, હા પડી 2 વર્ષ થયા.
અચ્છા,
બોલો હું આમાં કરી લેવાનું? તમે કહો આ નેતા ને આ નેતા ને બજાર ભાવ, એ આપણે એ તો જે બજારના પીઠું તો જે મૂકે એ લેવાનું દેવું છે.
હા, સાચી વાત છે.
અને તમે કહો ભાવ હવે આવતી સાઈડમાં આ ઓણ શું થયું?
હમ
15થી ને 12થી બજાર અટાણે હાલે છે. ક્યાંથી હાલે?
હમ
હવે ખેડૂત આ રાત દી મરાવતો હોય તો એને શું કરવાનું? એને શું કરવાનું?
ખેડૂત માટે કોઈ નેતાઓ ધ્યાન નહીં આપતા.
ખેતી માટે જ નહીં.
પણ સરકાર તો એવું કહે છે કે અમે તો ખેડૂતોની આવક બમણી કરી દીધી.
શેની કઈ આવક?
ખેડૂતોની આવક.
કઈ આવક બમણી?
આવક, પૈસાની આવક.
હા, પણ ક્યાંથી કરી દીધી બમણી? કેને ત્યાં બમણા આવ્યા? મને એક દાખલો આપો, કેને ત્યાં અહીંનો એક વ્યક્તિ મને નામ આપો કે આને બમણા કરી દીધા.
હમ બરાબર.
કરજમાં ડૂબેલા પડ્યા એને લેણું તો જો બેંકમાં
હમ અપેક્ષા રાખીએ કે હવે આ ચૂંટણી આવે છે તો જે નેતા આવે કામ કરે,
તો ખ્યાલ આવે, કામ કર્યા પછી ખ્યાલ આવે.
જે જીતે આપણે.
અગાઉ તો શું ભાઈ આપણને ખબર ન પડે ને, કોઈ માણસની અગાઉ ન ખબર પડે, જ્યાં બધી હકીકત નહીં.
હમ બરાબર. બોલો કાકા, કઈ કહેવું છે તમારા?
જો આ ફોટા જો, હા એ આગેવાન.
ચૂંટણી આવે છે તમારા વિસ્તારમાં.